ભારતીય મૂળની અમેરિકન અંતરિક્ષ યાત્રી સુનીતા વિલિયમ્સ અનેક મહિનાઓથી અંતરિક્ષમાં છે અને હવે તેની મદદ માટે રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે એલોન મસ્ક પાસે મદદ માંગી છે. એલોન મસ્કે એક્સ પર ડોનાલ્ડ ટ્રમ્પની એક પોસ્ટને શેર કરી હતી અને જેમાં ટ્રમ્પે કહ્યું છે કે મેં એલોન મસ્ક અને સ્પેસએક્સને આપણા બે બહાદુર અંતરિક્ષ યાત્રીને મળવા માટે કહ્યું છે, જેઓને બાઇડન સરકાર દ્વારા અંતરિક્ષમાં છોડી દેવામાં આવ્યા છે. તેઓ ઘણા મહિનાથી સ્પેસ સ્ટેશન પર રાહ જોઈ અને બેઠા છે. એલોન મસ્ક ટૂંક જ સમયમાં આ દિશામાં કામ કરશે અને આશા છે કે બધા જ સુરક્ષિત રહેશે. એલોનને મારી શુભકામનાઓ. નોંધનીય છે કે આ બંને અંતરિક્ષ યાત્રી બે હજાર ચોવીસથી સ્પેસ સ્ટેશન પર છે, જેમાં સ્પેસએક્સના સીઈઓએ દાવો કર્યો છે કે આ ભયાનક હતું કે પૂર્વ રાષ્ટ્રપ્રમુખ જો બાઇડનના તંત્ર દ્વારા તેઓને આંતરરાષ્ટ્રીય અંતરિક્ષ સ્ટેશનમાં આટલા લાંબા સમય સુધી ફસાયેલા છોડી દેવામાં આવ્યા હતા. જો કે નાસાએ પોતાના ક્રૂ નવ મિશનના ભાગરૂપે બંને અંતરિક્ષ યાત્રીને પરત લાવવા માટે ઘણા મહિના પહેલા જ સ્પેસએક્સને સામેલ કરી દીધું હતું.